ધારાસભ્ય મહેશભાઈ ભુરિયાના હસ્તે કરાયું રોડનું ખાતમુહૂર્ત. લીંબડીથી કરંબા અને વરોડથી કરંબા એમ બે રોડનું કરાયું ખાતમુહૂર્ત. રૂપિયા 886 લાખના ખર્ચે તૈયાર થશે રોડ. આરએનબી સ્ટેટ હેઠળ મંજૂર કરાયા રોડ. લાંબા સમયથી લોકો દ્વારા વારંવાર કરાઈ રહી હતી રોડની રજૂઆત. રજૂઆતના પગલે ધારાસભ્ય દ્વારા રોડ ખાતમુહૂર્ત કરાતા ગ્રામજનોમાં ખુશીનો માહોલ. Bureau report, Gujarat Crime News, Dahod.
જી.
Zalod વિધાનસભા મત વિસ્તારમાં આજે લીંબડીથી સિમલખેડી, સિમલખેડીથી સંજેલી તાલુકાને જોડતો નવીન ડામર રસ્તો અને બીજો અમારો વરોડથી સારમારાને જોડતો ડામર રસ્તાનું આજે ધારાસભ્ય તરીકે અને અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો, તાલુકા સભ્યો, સરપંચ મિત્રો અને ઉપસ્થિત અમારા જિલ્લાના કાર્યપાલક ઇજનેર શકીના વોરા સાહેબ, ડેપ્યુટી ઇજનેર હેમાની શાહ સાહેબ અને ઉપસ્થિત સૌની હાજરીમાં આજે બંને રસ્તાઓનું ભૂમિપૂજન કરવામાં આવેલ છે. અને આ રસ્તો, બંને રસ્તાઓ મહત્ત્વના રસ્તાઓ છે. લાંબા સમય સુધી આ રસ્તાઓનું નવીનીકરણ ન થવાના કારણે અમારી જનતાને મુશ્કેલો પડતી હતી. આ બંને રસ્તાનું આજે ભૂમિપૂજન થવાથી આજે મુશ્કેલોનું અમે નિરાકરણ લાવ્યા છે અને ઉપસ્થિત સૌ અમારા ભાઈ બહેનોએ આ બંને રસ્તાનું ભૂમિપૂજન થવાથી ખુશી વ્યક્ત કરેલી છે. સૌનો આભાર. ભારત માતા કી.